રવલીના મોઢાસર તાલુકાના ટિંટોઈ તથા આસપાસના ખેડૂતો કિસાન સૂર્યોદય યોજનાથી વંચિત રહેતા ટિંટોઈ યુજીવીસીએલ અપેટા વિભાગ કચેરી ખાતે મોટી સંખ્યામાં એકઠા થઈને આવેદનપત્ર આપ્યું તે ટિંટોઈ તથા આસપાસના ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થઈ આવેદનપત્ર આપી રાત્રિ કૃષિ વીજ પુરવઠો બંધ કરી દિવસ દરમિયાન કૃષિ વીજ પુરવઠો આપવા માટે માંગ કરવામાં આવી છે ઉલ્લેખનીય છે કે ટિન્ટોય તથા આસપાસના ખેડૂતોની જમીન ડુંગરાળ તથા જંગલ વિસ્તારમાં આવેલી હોય અને રાત્રિના સમયે કડકડતી ઠંડી તથા જંગલી હિંસક પ્રાણીઓના ભય નીચે મજબૂરીથી ખેતરમાં પાણી આપવા જવું પડે છે હાલ શિયાળાની ઋતુમાં ઘઉં મકાઈ બટાકા જેવા પાકોને પાણી આપવું પણ જરૂરી છે ભૂતકાળમાં જંગલી પ્રાણીઓના હિંસક હુમલાથી કેટલાય નિર્દોષ ખેડૂતોએ જીવ ગુમાવ્યા છે તથા કેટલાય પરિવારોએ પોતાના ઘરના મોભી અને બાળકોએ પિતા તથા માતાઓએ પોતાના દીકરા અને મહિલાઓએ પોતાના પતિ ગુમાવ્યા છે તથા નાની ઉંમરમાં કેટલીક મહિલાઓ વિધવા પણ બની છે બે હજાર એકવીસની સાલથી કિસાન સૂર્યોદય યોજનાની જાહેરાત બાદ ત્રણ ત્રણ વર્ષ સુધી ખેડૂતો આ લાભથી વંચિત

આપણા ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડના એના વિભાગે કચેરીના સાહેબશ્રીએ પણ પોઝિટિવિટી રીતે આગળ વિભાગમાં મોકલી આપ્યું છે અહીંના ખેડૂતોની પરેશાની બે હજાર એકવીસથી ચાતક નજરે વીજળીની રાહ જોઈ રહ્યા છે સરકાર સરકારશ્રીને પણ નમ્ર અપીલ છે કે ડિસેમ્બરના ડિસેમ્બરના વાયદા ન બતાવવા જોઈએ ખેડૂત એ જગતનો તાજ છે અને કણબીનો પુત્ર જો અનાજ નહીં પેદા કરે તો સરકારનું એંશી ટકા અર્થતંત્ર ખાડે જશે અને સરકાર ગમે તે ઉદ્યોગીકરણની વાતો કરે પણ જો ખેતી નહીં હોય તો નહીં ચાલે માટે આ ખેડૂતોનો આજનો આ જે રજૂઆત છે એ ધ્યાને લઈ અને આ શિયાળાની ઠંડીમાં આનો અમીર થાય તો સારું કિસાન સૂર્યોદય યોજનાની જે લાભ મળવો જોઈએ એ ટીટોય ફીડરમાં આવતા ગામડાઓમાં લાભ નથી મળતો અને આ ગામડાઓ ડુંગર વિસ્તારની આજુબાજુ આવેલા છે એટલે રાત્રે ખેડૂતોના જીવના જોખમે એક તો પાણી વાળવા માટે જવું પડતું હોય છે અગાઉ પણ આવા હિંસક પ્રાણીઓના હુમલાના ભોગ ખેડૂત બનેલા છે અને બીજું આવી કડકડતી ઠંડીમાં ખેડૂતો ઠંડીથી મોત ન પણ બનાવો બનેલા છે એટલે અમારા સરકાર સમક્ષ આ વિસ્તારના ખેડૂતોની એક જ માગણી છે કે અમને ગમે તે રીતે સેટ કરીને દિવસે વીજળી આપવામાં આવે નહીં તો આ વિસ્તારના ખેડૂતો આગમી સમયમાં ઉગ્ર આંદોલન કરવાના પણ છે અને જીવના જોખમે જો ખેડૂતો આજે મહેનત કરતા હોય અને સરકાર જ્યારે એમનો પાક આપવા જતી હોય છે ત્યારે પણ એમને નુકસાની વેઠવાનો વારો આવતો હોય છે એટલે લાઇટ તો સરકારે કોઈ પણ સંજોગોમાં જો જાહેર તો કરી ગયા છે મુખ્યમંત્રી શ્રી કે આવતા ડિસેમ્બર સુધીમાં વીજળી તમને મળતી થઈ જશે પણ અમારે આવતા ડિસેમ્બર સુધીમાં નહીં આ ડિસેમ્બર પૂરું થાય ત્યાં સુધીમાં વીજળી જોઈએ છે એટલે આ વિસ્તારના ખેડૂતો હવે આગળ આંદોલનના મૂડમાં છે એટલે સરકારને વિનંતી છે કે ખેડૂતો માટે ઓરમાયુ વર્તન ના રાખે અને વીજળી તાત્કાલિક ધોરણે આપવાની વ્યવસ્થા કરાવો મિત્રો આજે આપણે આ બહોળી સંખ્યાની અંદર ટી ફીડરની ફીટરની અંદર આપણે સૌ ઉપસ્થિત થયા છીએ ખેડૂત મિત્રો આજે પરિસ્થિતિ એ છે આજુબાજુના ડુંગર વિસ્તારની અંદર જો ચોવીસ કલાક ની વીજળીમાં ખેતીની દિવસમાં વીજળી મળતી હોય નજીકમાં જો અસાલિડરની અંદર વીજળી મળતી હોય શામળાજી વિભાગમાં મળતી હોય તો ટીન્ટોય ફીડરમાં કેમ નહીં અને નેતાઓ માત્ર વાતો જ કરે છે અમારે વાતોની જરૂર નથી અમારા ખેડૂતો રાત્રે જનાવરની કોઈ કે કરડવાથી અથવા તો રોજ ભૂંડ એની મુશ્કેલીમાં આવીને કેટલાય જીવ હોમાઈ ગયા છે ત્યાં સુધી આ નેતાઓના કાન પણ ખુલતા નથી આખો પણ એમની બેડી થઈ ગઈ છે તો અમારે અમે ન્યાય જોઈએ અને નહીં મળે તો આગામી સમયમાં ઇલેક્શનનો પણ બહિષ્કાર કરીશું અને ગાંધીજી માર્ગે અમે આંદોલન કરીશું મિત્રો એટલે સમય પાકી ગયો છે જાગવાનો આ બહિ સંખ્યાના મિત્રો આજે આટલી મુશ્કેલીઓનો મુશ્કેલીઓની અંદર કડકડતી ઠંડીમાં અહીંયા સુકામ ભેગું થવું પડે જરૂર નથી ભાઈ આ ભાજપની સરકાર છે યા કરો અને દે એક દિવસને નહી તો આગામી સમયમાં અમે કંઈ ચલાવવા માંગતા નથી અને જેલ ભરો আন্দোলন પણ કરીશું અલપેશ પાटिया સાથે લાઇટ 24 ન્યૂઝ અરવલ્લી